જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો હું આજે લઈને આવી છું દાળ ઢોકળી બનાવવાના છે. આપણે કંઈ નવી રીતે દાળને બાફવાની જરૂર વગર આપણે પાણીનો વઘાર આપીને દાળ ઢોકળી બનાવશું. તો જોઈ શકો છો તમે, એકદમ સરસ અને રાઈસ સાથે મેં સર્વ કરેલા છે. તો આપણે વીડિયો હવે શરૂ કરીશું. આપણે એક વાટકી મેં અહીંયા કાચનો ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રેગ્યુલર રોટલીનો લોટ આવે એ લીધો છે. એક બાઉલ જેટલો લીધો છે. અને એમાં મેં અજમો ઉમેરીશું થોડો, કે પચવામાં સારું રહે એના માટે મેં અજમો ઉમેર્યો છે. સ્વાદ પ્રમાણે મેં અહીંયા મીઠું ઉમેર્યું છે. એક ચપટી જેટલી હળદર ઉમેરી છે અને આપણે એક અડધી ચમચી જેટલું મરચું ઉમેર્યું છે લાલ, અને અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેર્યું છે. હવે એમાં આપણે તેલ ઉમેરીશું. ચારથી પાંચ ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. આપણે દાળ ઢોકળીનો લોટ બાંધવાના છે. તો ચાલો હવે તેલ નાખી દીધું છે, એમાં આપણે બધું મિક્સ કરી લઈએ. તો હવે મોયણ થઈ ગયું છે. હવે આપણે એનો લોટ બાંધી લઈએ. થોડું થોડું પાણી ઉમેરતા જશું અને કઠણ લોટ, બહુ કઠણ પણ નહીં અને રોટલી કરતાં થોડો વધારે, એવી રીતે આપણે એનો લોટ તૈયાર કરશું. જો આપણો લોટ આવી રીતે બાંધીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે થોડુંક એની પર તેલ નાખીને એને રેસ્ટ માટે મૂકી દઈશું. આવી રીતે તેલ નાખીને થોડો મચડીને મૂકી દેવાના છે. તો હવે એને પાંચ મિનિટ માટે આપણે રેસ્ટ માટે મૂકી દઈશું. અહીંયા ગેસ ચાલુ કરીને પેન મૂકી દીધી છે. એમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું મેં એમાં તેલ ઉમેરી દીધું છે. ગેસનું તેલ આપણે ગરમ થવા દઈશું. ચાલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો એમાં હું થોડી રાઈ ઉમેરી દઈશ. રાઈ ફૂટે પછી આપણે ગેસની ફ્લેમ થોડી હું ધીરે કરી નાખું છું. રાઈ ફૂટે એમાં હું થોડુંક જીરું નાખી દઈશ. થોડીક નાખી દીધી મેં હિંગ, કે હિંગથી દાળ ઢોકળી આમ હેવી હોય છે એટલે મેં હિંગનો ઉપયોગ કર્યો છે. અને આદુ મરચાં અને લસણની પેસ્ટ છે એ મેં એમાં ઉમેરી દઈશું. હવે આપણે એને સાતળી લેવાનું છે. આપણે લોટમાં મીઠાનો ઉપયોગ કર્યો હતો એટલે મીઠું થોડું નાખી દઈશું, કે મીઠું નાખવાથી મીઠાનું પાણી છૂટે તો આપણો મસાલો બળશે પણ નહીં અને નીચે ચોટશે પણ નહીં. હવે મેં એમાં એક ટમેટું લીધું છે, એને સમારી લીધું છે ઝીણું ઝીણું, એ ઉમેરી દઈશું. બરાબર એને સાતળી લઈએ.
હવે હું બીજા મસાલા કરી દઉં. ધાણા જીરું નાખ્યું છે મેં અડધી ચમચી અને અડધી ચમચી જેટલી હળદર છે અને કાઠિયાવાડી આપણે લસણની ચટણી જે બનાવીએ છીએ એ ઉમેરી છે એક ચમચી જેટલી. હવે એમાં હું થોડાક સિંગદાણા ઉમેરી દઈશ કે જે તેલ સાથે એકદમ સરસ શેકાઈ પણ જશે. હવે આ મિશ્રણને આપણે બરાબર થવા દઈશું. ઢાંકીને આપણે એને ટમેટાને થોડા સીજે ત્યાં સુધી થવા દઈશું. તો મસાલો આપણો થયો છે તૈયાર. હવે આપણે એને થોડો જોઈ લઈશું. હવે અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલું પાણી લીધું છે. માપમાં જોઈએ તો એક લોટા જેટલું પાણી લીધું છે, એ ઉમેરી દઈશું. અને હજી બીજો મેં અડધો લોટો જેટલું પાણી ઉમેર્યું છે. હવે મેં એમાં થોડો ગોળ ઉમેરી દીધો છે. તમે ખાંડનો પણ ઉપયોગ અહીંયા કરી શકો છો. હવે આ મિશ્રણને આપણે હલાવી લઈશું. હવે ધીમા તાપે આપણે મિશ્રણને ઉકળવા માટે મૂકી દઈએ. એટલામાં જે રોટલીનો લોટ આપણે તૈયાર કર્યો છે દાળ ઢોકળી માટે એની તરફ જઈશું. આવી રીતે આપણે લોટને લુવા નાના નાના તૈયાર કરીને મૂકી દીધા છે. તો મેં અહીંયા એક પાટલી લીધી છે. હવે આપણે એને વણી લઈશું. આવી રીતે લોટ લગાવીને આપણે એને વણવાની છે. આવી રીતે પતલી પતલી વણી લઈશું. આવી રીતે આપણે પતલી જો જોઈ શકો છો, એકદમ પતલી રોટલી આપણે તૈયાર કરી દીધી છે. હવે આપણે એને આવી રીતે ગ્લાસ હોય, મારી હું ગ્લાસનો ઉપયોગ કરું છું, તમે કોઈ પણ કઈ વસ્તુનો ઉપયોગ કરીને આવી રીતે ગોળ ગોળ એને કાપી નાખવાની છે. કાપી નાખ્યા પછી આપણે જે આ લોટ વધ્યો છે એને લઈ લઈશું સાઈડમાં અને આવી રીતે અહીંયા તેલ લગાવી અને આવી રીતે એને ફોલ્ડ કરવાની છે અને આવી રીતે બીજી વાર પણ તેલ લગાવીને તૈયાર કરી દેવાના છે. આવી રીતે આપણે એને તૈયાર કરીશું. બધી દાળ ઢોકળીના ને આવી રીતે તૈયાર કરવાની છે. આમ તેલ લગાવી દેવાનું છે આંગળીથી અને આવી રીતે અહીંયા તેલ લગાવીને આપણે આવી રીતે તૈયાર કરશું. આવી રીતે આપણે વણીને તૈયાર કરી લઈએ. આવી રીતે મેં રોટલીને તૈયાર કરી લીધી છે. તો આવી રીતે આપણે તેલ લગાવી, આમ તેલ લગાવી અને આવી રીતે આપણે ફોલ્ડ કરીને એને તૈયાર કરી દીધી. મેં આજે આ આકાર બનાવ્યો છે, સમોસા આકાર બનાવ્યો છે. તમે કોઈ પણ આકારમાં કટિંગ કરી શકો છો. જોઈ શકો છો આપણે આ તૈયાર કરી લીધી છે. હવે આપણે આપણું પાણી ઉકળી ગયું છે તો એમાં આપણે ઉમેરી દઈશું એને. તો આપણું મિશ્રણ ઉકળી ગયું છે, જોઈ શકો છો તમે.
હવે આપણે જે ઢોકળી બનાવી છે એ એમાં ઉમેરી દઈશું. હવે ગેસની ફ્લેમ થોડી ફૂલ કરી દઈશું. જેમ ઢોકળી ઉમેરાશે અંદર એટલે એ ઠંડુ પડી જાય છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીરી કરી દઈશું અને ઢાંકીને એને થવા દઈશું. આપણે જોઈએ થોડું, જોઈ શકો છો એ ધીરે ધીરે બફાય છે ને ઉકળે છે. એ જેમ ઉકળતું જશે ને એમ આપણી ઢોકળી પણ જાડી થઈ જશે. તમને એમ લાગશે કે દાળ વગર કેમ જાડી થશે, પણ એ થઈ જશે સરસ. થોડી વાર છે હજી એને, તો આપણે ચડવા દઈશું એને. કોઈ વાર જ્યારે આપણે દાળ બાફવાનો ટાઈમ ના હોય ત્યારે પણ આપણે આ વસ્તુ બનાવી શકીએ છીએ. આવી રીતે તમે એકવાર ટ્રાય કરજો દાળ ઢોકળી બનાવવાનો, શાકની પણ જરૂર નહીં પડે તમારે, એટલી સરસ અને સ્વાદિષ્ટ બને છે. જોઈ લઈશું આપણે થોડી. જોઈ શકો છો તમે, સરસ એકદમ ઘટ થઈ ગઈ છે. એને આપણે ચેક કરી લઈશું. જો આવી રીતે ચમચો લગાવશો એટલે એ તરત તૂટી જશે. જો તૂટી ગઈ તો આ હવે ચડીને તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ રીતે વફાઈ ગઈ છે. તો બે મિનિટ એને થવા દઈશું. તો આપણે લીમડાનો એને વઘાર આપીશું. મેં એક મિશ્રણમાં થોડું તેલ અને હિંગ અને લીમડો નાખીને રાખ્યું હતું. હવે એ આપણે આમાં ઉમેરી દેવાનું છે. હવે એને આપણે હલાવી લઈશું. હવે હું એમાં થોડા ધાણા ઉમેરી દઈશ. જ્યારે ઢોકળી બફાઈ જાય છે એટલે ઓટોમેટિક એ નીચે બેસી જાય છે. તો આ ચેક કરવાની એક રીત છે કે જ્યારે ઢોકળી બફાઈ જાય તો આપણને ખબર પડી જાય કે ઢોકળી હવે વફાઈ ગઈ છે. બે મિનિટ હવે ઢાંકી દઈશું કે વઘાર અંદર બરાબર મિક્સ થઈ જાય. ગેસ આપણે કરી દઈશું બંધ અને હું એક બાઉલમાં એને કાઢી લઈશ. જોઈ શકો છો. ચાલો, તો આપણી દાળ ઢોકળી એકદમ મસ્ત તૈયાર છે, જોઈ શકો છો તમે. તેની પર હું થોડા ગાર્નિશ માટે ધાણા નાખી દઈશ અને મેં એને રાઈસ અને ટમેટાં સલાડ સાથે સર્વ કર્યું છે. જોઈ શકો છો તમે, એકદમ સરસ સ્વાદ સાથે સારું લાગે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.